ભાત ખાવાથી વજન વધે કે નહીં એ સવાલ છે. હવે વજન વધવું કે ઘટવું એ મૂળે સાદા ગણિતનો સવાલ છે. તમે ખોરાકમાં જેટલી કેલરી લો એના કરતાં જો તમારું શરીર ઓછી કેલરીઝ બાળે તો વજન વધે, અને ખોરાકમાં જેટલી કેલરીઝ લો એના કરતાં વધારે કેલરીઝ જો શરીર બાળે તો વજન ઘટે. આમાં કેટલાક હોર્મોન્સ, કેટલાક રોગો, ખાસ કરીને ડાયાબિટીસ અને થાઇરોઇડની બીમારીઓ એ આમાં ભાગ ભજવી શકે, પણ મૂળ મુદ્દો એ કેલરી ઇન અને કેલરી આઉટનો છે. હવે દૈનિક જરૂરિયાતના સાઠેક ટકા કેલરીઝ એ કાર્બોદિત પદાર્થમાંથી બેલેન્સ ડાયટમાં મળવી જોઈએ અને ભાત એ કાર્બોદિત પદાર્થનો ઘણો સારો સોર્સ છે. પણ જો ભાતને વધારે માત્રામાં ખાવામાં આવે, તમારી દૈનિક કેલરિક રિક્વાયરમેન્ટ કરતાં જો ભાત ખાઈને તમે વધારે કેલરી લેતા હો તો ભાત વજન વધારી શકે. તમે આખો દિવસ કંઈ ના ખાઓ ને દિવસમાં બે જ વાર ખાલી બે વાડકી ભાત ખાઓ તો તમારી કેલરી ઇન્ટેક, એકલો ભાત ખાધો હોય તોય દૈનિક જરૂરિયાતની કેલરી ઇન્ટેક સુધી ન પહોંચે, તો એકલો ભાત ખાધો હોય તોય વજન ઘટે. હવે ભાતમાં પણ જો તમે પ્રોસેસ રાઈસ કે જેમાં ચોખાની ઉપરનું પડ નીકળી ગયું હોય એ પ્રોસેસ રાઈસ રાઈસમાં ફાઇબર્સ અને વિટામિન, ખાસ કરીને વિટામિન બી વન, એનું પ્રમાણ ઓછું થઈ ગયું હોય છે. તો પ્રોસેસ રાઈસ કર ખાવા કરતાં જે આખો ચોખો છે એવા ભાત ખાવું વધારે સલાહભર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.